સંજેલી તાલુકાના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ એટલે સંઘર્ષ. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનું જીવન જોખમ, ધસમસતા પાણીના પ્રવાહને પાર કરી જતા બાળકો મજબૂર. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં ચમારિયા અને ઢાળસીમળ, સાગડાપાડા, ઉબાપાન અને ધમેણા જેવા ગામો વિદ્યાર્થીઓએ પોતાના જીવના જોખમે શાળામાં જવા માટે મજબૂર બન્યા છે. સંજેલી તાલુકામાં ચમારિયા ચિબોટા નદી 30થી 40 બાળકો પાણીના પ્રવાહમાં શાળામાં જવા મજબૂર બન્યા. તે જ રીતે ઢાળસીમળ, સાગડાપાડા, ઉંબાપાન અને ધમેણા જેવા ગામોમાં પણ 50થી 100 વિદ્યાર્થીઓ પોતાના જીવના જોખમે શાળામાં અભ્યાસ કરવા જવા માટે મજબૂર થયા. સંજેલીમાં અનેક ગામડામાં બિસ્માર હાલત, અપૂર્ણ અને રસ્તાના અભાવના કારણે સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. વિદ્યાર્થીઓના જીવને જોખમમાં પાણીના ધસમસતા પ્રવાહમાંથી પસાર થઈને શાળાએ અભ્યાસ કરવા જાય છે. પ્રેસ મીડિયાની ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓની વેદના અને ગ્રામજનોની રજૂઆત પરિસ્થિતિથી વાકેફ કરાવે છે. વિદ્યાર્થીઓ શાળાના યુનિફોર્મમાં પાણીના પસાર થઈ રહ્યા છે. એક પછી એક વિદ્યાર્થી પાણીમાંથી નીકળી રહ્યા છે, ત્યારે કોક વિદ્યાર્થીનો પગ લપસી જાય, સાથે બધાને લઈ જાય, ત્યારે દુર્ઘટના સર્જાશે તો તેનો જવાબદાર કોણ રહેશે તેવા અનેક સવાલો ઊભા થયા છે. આવા સવાલો પ્રેસ મીડિયા સમક્ષ વિદ્યાર્થીઓના ગ્રામજનોને વાલીઓએ રજૂઆત કર્યા. જ્યાં પુલ અને રસ્તા બનાવવા માટે સ્થાનિક અનેક વખત વહીવટીતંત્રને રજૂઆત કરી હોવાનું સામે આવ્યું છે. તંત્ર ક્યારે જાગશે? જ્યારે દુર્ઘટના થશે ત્યારે. હવે જોવું રહ્યું કે તંત્ર શું એક્શન લે છે. રિપોર્ટર દિલીપ કુમાર એચ મકવાણા, સંજેલી, દાહોદ.
હું આંગણવાડી વર્ગ પ્રાથમિક શાળા ચમારિયા આસિસ્ટન્ટ શિક્ષક. અમારે બાળકોને શાળાએ આવવા માટે બહુ જ મુશ્કેલી પડે છે. નદી આવે છે અને આંગણવાડી ફળિયામાંથી જે બાળકો આવે છે એમને કોતર આવે છે. એટલે આ નદી આવે ત્યારે બાળકોને બહુ મુશ્કેલી પડે છે, વાલીઓને બી મુશ્કેલી પડે છે.
આ બાબતની કોઈ રજૂઆત કરી હતી?
હા, રજૂઆત તો મીડિયામાં કરી હતી.
ના, મીડિયામાં એટલે ધારાસભ્ય કે પછી સરપંચ એ લોકોને જાણ કરી હતી એ બાબતની અંદર?
ના, એમાં નથી કરી. ના, નથી કરી.
હે?
નથી કરી.
તો હવે તમારું શું કહેવું છે કે આ નાળું બને તો ઠીક છે?
હા, જો નાળું બને તો બહુ સારું, આનંદની બાબત, અમારા બાળકોનો પ્રશ્ન સોલ્વ થઈ જાય.
આપનું નામ?
બારિયા ગોવિંદસિંહ સબુરભાઈ, આસિસ્ટન્ટ શિક્ષક, આંગણવાડી વર્ગ ચમારિયા.
ચાલો, ઓકે.